Chhotaudepur જિલ્લો આદિવાસી બાહુલ્ય ધરાવતો જિલ્લો છે, ત્યારે શિક્ષણ માટે એક નવી કોલેજો શરૂ થઈ રહી છે. ત્યારે પાવીજેતપુરમાં કલારાણી ખાતે એકલવ્ય ગ્રુપ ઓફ કોલેજીસ છેલ્લા ચાર વર્ષથી ચાલી રહી છે, જેનો પાંચમો સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં ગોવિંદ ગુરુ યુનિવર્સિટીના કુલપતિ પ્રોફેસર હરિભાઈ કાતરિયા તેમજ અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી વિડીયો કોન્ફરન્સના માધ્યમથી જોડાઈને ઉપસ્થિત જનતાને અને વિદ્યાર્થીઓને સંબોધિત કર્યા હતા.
આજે આજે એકલવ્ય ગ્રુપ ઓફ કોલેજીસ દ્વારા આયોજિત અ, અ, પાંચમા સ્થાપના દિવસ નિમિત્તે અ, જે કાર્યક્રમ યોજાયો એમાં આપણા આદરણીય ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી અ, સાહેબની વર્ચ્યુઅલ ઉપસ્થિતિ રહી અને તેઓ શ્રીએ રાજ્ય સરકારનો આ વિસ્તારના વિદ્યાર્થીઓ માટે જે પોઝિટિવ અભિગમ છે અને રાજ્ય સરકાર જે મહેનત કરી રહી છે એના વિશે અ, સાહેબે માર્ગદર્શન આપ્યું અને અ, કોલેજ દ્વારા જે અ, શૈક્ષણિક કાર્ય વ્યવસાયિક શૈક્ષણિક સહિત થઈ રહ્યું છે એને પણ સાહેબે બિરદાવ્યું. એ ઉપરાંત અ, આ વિસ્તારમાં જે એક નંબરની અવ્વલ નંબરની યુનિવર્સિટીની રાજ્ય સરકારે સ્થાપના કરી છે એમાં અ, સ્પોર્ટ્સની દ્રષ્ટિએ ગણીએ તો એકદમ અદ્યતન જે સુવિધાઓ ઉપલબ્ધ કરાવી છે, એ સુવિધાઓ ઉપરાંત બીજી કઈ જરૂરિયાત હોય તો પણ આદરણીય ગૃહમંત્રીશ્રીએ આહવાન કર્યું છે કે યુનિવર્સિટી અ, અને કોલેજો બીજી જે કંઈ આ બાબતમાં જરૂરિયાત હોય એ અ, મને ધ્યાનમાં લાવે તો જે જે વિભાગમાંથી જરૂરિયાતો હશે એ પૂરી કરવામાં આવશે એવી એમણે હૈયાધારણા આપી. અને આ ખાસ કરીને ચંદ્રમૌલી ટ્રસ્ટ ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા અ, ઘણી બધી શૈક્ષણિક સંસ્થાઓ ચાલે છે, એમાંની એક આ જે કલારાણી ખાતે સંસ્થા કાર્યરત છે, અ, એમને પણ એમણે સરાહના કરી કે ઘણા સારા કોર્સિસ, નવ જેટલા જુદા જુદા કોર્સિસ અને આશરે ત્રણ હજાર જેટલા વિદ્યાર્થીઓ એનો લાભ લઈ રહ્યા છે. એટલે મને પણ અ, આ સ- અમારી એફિલેટેડ કોલેજ મોટી થાય એટલે યુનિવર્સિટી ઓટોમેટિક મોટી થાય, એટલે મને પણ આ વા- વાતનો આનંદ છે કે અમારી જે એફિલેટેડ કોલેજીસ છે એ આવી સરસ સુંદર કામગીરી કરી રહી છે. એ માટે કોલેજના સંચાલકશ્રીઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. Thank you.
Alkesh Tadvi, Divyang News, Naswadi, Chhotaudepur.